આદરણીય અને વર્ષોથી હું પણ જ્યારે સ્કૂલમાં ટીચર હતી, 25 વર્ષ મેં પણ આવી રીતે તમારી જેમ બાળકોને ભાગ લેવડાવેલો છે, સાથે સંગત કરેલી છે અને એ બધા દિવસો યાદ કરવાના જ મને બહુ ગમે છે અને એટલે જ તમને બધાને જોઈને વધારે આનંદ થાય છે. બધાનું ડ્રેસિંગ, સરસ મજાના હાવભાવ, સરસ મજાના શબ્દો સાથે બધા જે ગાતા હો છો, ખરેખર આ ધન્ય ગોલ્ડન પીરિયડ લાગે. અત્યારે જે ચારે બાજુ બીજું બધું નેગેટિવ ઘણું છે જેનું વર્ણન કરવા જેવું નથી, પણ એની સામે આ જે માહોલ છે એ આમ ચિત્તમાં આખા વર્ષની એનર્જી ભરી લે એ પ્રકારનું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારી જાણીતી જ રચના રજૂ કરું છું, બધા સાથે ગાજો. હા, અને જે વિડીયો ઉતારે છે એ બધાના પણ લેજો, એટલે મને યાદગીરી રહે આ બધાની પણ. અને જેણે સંગત કરી છે મ્યુઝિક ટીચર્સ માટે તો બહુ જ જોરદાર તાલી. સંગીત શિક્ષકોને તો જેટલા બિરદાવીએ એટલા ઓછા છે, કારણ કે એક તો બાળકોને કોઈ કે મારે વિજ્ઞાનનો પીરિયડ છે, કોઈ કે ગણિતનો છે, ભેગા જ ના થાય, મને આ અનુભવ છે. અને ભેગા થાય અને જ્યારે અહીં આવવાનું હોય ત્યારે પાછા એક બે ફસકી જાય, એના બદલે નવા તૈયાર કરવાના, પ્રિન્સિપાલને રાજી કરવાના, બહુ બહુ જ અઘરું કામ છે ને એ કામ પાર પાડ્યું છે આ બધાએ. અને જેના સાથે મ્યુઝિક ટીચર્સ નથી આવી શક્યા એમને મેં પહેલાં પણ ગયા વર્ષે પણ કહ્યું હતું, દુઃખની બાબત છે કે આટલો સરસ સંગીત માટે તો આપણો દેશ ઉજળો છે, આપણી સંસ્કૃતિ જે છે, સંગીત તો એની મેઇન પાયાની ઈંટ છે એવું કહેવાય. તો એ જ વિષય પ્રત્યે સરકાર કે બધા કેમ આ નીરસતા દાખવે છે ખબર નથી પડતી. પણ હવેથી ટીચર્સ મળતા જ નથી કોઈ સ્કૂલમાં, એટલે પછી બાળકો બિચારા એકલા એકલા તો ગાય તો થોડા બેસુરા થાય જ, એ દેખીતું છે. પણ ઈચ્છીએ કે કોઈક પણ આમાંથી કંઈક આવી રજૂઆત કરે પોતાની સ્કૂલમાં, કે કોઈ સરકારી માણસ પણ હોઈ શકે કે એને ભલામણ પણ કરી શકે કે સંગીત તો આપણી જીવાદોરી જેવું છે આપણી સંસ્કૃતિને રક્ષવા માટે, તો એના ટીચર તો હોવા જ જોઈએ. તો આટલું કહીને પહેલાં તો.